જય ગિરનારી અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે અમારે જવાનું છે ગિરનાર, અને ગિરનાર જવાનું છે, સાથે સાથે આપણે વેલનાથ બાપુની જગ્યા જોવાની છે, પ્લસ જૂની સીડીનો પણ આપણે લાહો લેવાનું છે. નીચે જૂની સીડીએથી ઉતરવાનું છે. જો આ અત્યારે આપણે નવી સીડીનો ભાગ છે. અત્યારે જો આ આપણે ગિરનાર છે. તો જો અહીંયાથી જો ગિરનાર જો આવો દેખાય છે મિત્રો. તો આપણે જવાનું છે. જો અહીંયા ચેકિંગ કરશે, એટલે હવે આપણે થેલો ચેક કરશું. તો જો આમાં બધી કચરો છે. તો હનુમાનજીના દર્શન કરી લ્યો. અને જો આપણે આ ગેટ પરથી આવ્યા અને હવે આપણે જવાનું છે. અને જો આ મિત્રો, તમે ચડીને આવી ગયા કે જાઓ છો? દાદરા ભીના છે, જો ભીના દાદરા છે. અને જો સ્કૂલના વિદ્યાર્થીઓને બધા આવે છે. અને જો આ લોકો પણ આવે છે. જય ગિરનારી. કપિરાજની અત્યારે જો ફેમિલી છે. અને જો આ પુલ અત્યારે પસાર થઈ ગયો છે નાનો એવો. અને જો 500 દાદરા આપણે પૂર્ણ કર્યા છે. અને જો આ ભાઈ વજન ઉપાડીને જઈ રહ્યા છે, ઉપર ચડી રહ્યા છે. અને આ રોપવે અત્યારે ચાલુ છે. જો રોપવેની અત્યારે લાઈન દેખાઈ રહી છે. અને જો રોપવે સરસ એવો દેખાઈ રહ્યો છે. પાણીનું પરબ 800 દાદરા પગથિયા આવે છે. અને જો આ ભાઈ અહીંયા પહોંચ્યા છે. અને અહીંથી વ્યૂ જો આવો આવે છે મિત્રો. અને જો આ એક ટોલી જઈ રહી છે. અને જો આપણે અહીંયા પહોંચ્યા છે. તો મિત્રો 10 જેટલો સમય, 10 વાગવાનો સમય થયો છે અને આપણે 20 મિનિટની જર્ની અહીંયા પૂરી થાય છે, એટલે 800 દાદરા આપણે પાર કરી ચૂક્યા છે. અને જો મિત્રો મળ્યા છે, કેમ છો? જય ગિરનારી. તો તમે આખું દત્તાત્રેય સુધી આવી ગયા, તો અનુભવ કેવો છે તમારો? તો વરસાદ કે એવું છે કઈ?
એ તો કાલ રાતે વરસાદ હતો, અમે રાતે.
એવું છે, તો સારું લ્યો. જય ગિરનારી. તો ચાલો આપણી જર્ની જો 1100 પગથિયા આપણા પૂરા છે. અને જો આપ ચડવાનું જ છે એ પાર કરી ચૂક્યા છે અત્યારે. મિત્રો જો શહેરનો વ્યૂ અહીંયાથી કેવું તમને દેખાય છે, કેટલો ખૂબસૂરત અહીંયાથી દેખાઈ રહ્યો છે. અને આ છે દાતારનો વ્યૂ છે, નવનાથ ધૂણો હશે, પણ વાદળાઓ અત્યારે છે એટલે નથી દેખાતું. અને આ એ પથ્થર છે, 2000 દાદરા પૂરા થાય છે ત્યારે આ ગ્રેનાઇટ પથ્થર આવે છે. અને રોપવે પણ ચાલુ છે. અને ઘણા એવા લોકો અત્યારે નીચે ઉતરી રહ્યા છે. અને જો ચોખ્ખો એક રોપવે દેખાય છે અને લોકો અત્યારે રોપવેના માધ્યમથી મા અંબાના દર્શન કરવા જઈ રહ્યા છે. અને ફાઇનલી 1900 દાદરા અહીંયા પૂર્ણ થાય છે. તો ફાઇનલી મિત્રો વેલનાથ બાપુની જગ્યા પર આવી ગઈ છે અને 2000 દાદરા પૂર્ણ થયા છે.
અને 2000 દાદરા પૂર્ણ કરવામાં આપણે 50 મિનિટ જેટલો સમય થયો છે. અને દાદરા ભીના હોવાથી ઉતાવળ ના કરવી. તો આપણે જઈ રહ્યા છે આગળના રસ્તે આ બાજુ. રાણક દેવીના પથ્થર ગલ પૂગો છું. 2500 પગથિયાં છે આ. અને આ છે રાણક દેવીનો પથ્થર, અત્યારે પાર કરી ચૂક્યા છે. તો મિત્રો, હવે ડાયરેક્ટ આપણે ઉપર જ મળીએ છીએ. સમય આપણી પાસે ઓછો છે એટલા માટે. પર્વત ઉપરથી ફોટાઓને પાડે છે. અને જો અહીંયાથી વ્યૂ જો આવો લાગે છે મિત્રો. મિત્રો, લોકેશન સરસ આવ્યું છે. જો અહીંયા પાણીનું એક ધોધ નાનો એવો આવ્યો છે. જય ગિરનાર. તો તમે ઉતરી રહ્યા છો કે ચડી રહ્યા છો? ઓકે, તો આ વ્યૂ છે એકદમ સરસ એવો અને ખૂબ સુંદર એવો વ્યૂ આવી રહ્યો છે. અને મિત્રો, 3200 અત્યારે પગથિયા પૂરા થયા છે અને હજી મારા 1800 પગથિયા બાકી છે. હલો,
કાળી કાળી ભેનું થોડું થોડું દે. જય ગિરનારી.
વાહ ભાઈઓ વાહ, વાહ ભાઈ વાહ. તો ખૂબ મજા આવી તમને મળીને બધાને.
એકદમ બહુ મજા આવી હો.
ભાઈ, હું રહી ગયો.
ગાર્ડન ગાર્ડન હો ગયા.
યુટ્યુબર છે.
હા.
જય. ચાલો તો મળીએ હવે.
મળીએ.
મળીએ મળીએ.
જેવો દીજો.
જય ગિરનારી.
જય ગિરનારી.
મહાદેવ હર મહાદેવ મહાદેવ છે. અને આ જૈન દેરાસરની જગ્યા છે, લોકો ઉતરી રહ્યા છે. હવે આપણે ગેટમાંથી પસાર થવાનું છે. તો થોડુંક એવું છે. અને રોપવેની જે લાઈન દેખાય છે, ગૌમુખીનું જે મંદિર છે એ દેખાય છે અને લોકો બેઠેલા છે એ પણ અહીંયાથી દેખાય છે. થોડુંક છે હવે. જો આ જગ્યા છે જૂની, આપણે સીડીનો રસ્તો આ બાજુ છે. અંબાની જગ્યાએ જવું હોય તો અહીંયા છે, આ રસ્તાનો ઉપયોગ થાય છે ત્યાં. અને લખેલું જ છે અહીંયા આનંદ ગુફા. અને જો જૂનું સીડીનો હવેથી રસ્તો સ્ટાર્ટ થાય છે. અને પથ્થર ચટ્ટીની જગ્યા, લક્ષ્મીનારાયણ મંદિર રોકાવાની વ્યવસ્થા છે. આ બાજુ જવાનું છે. અને જો આપણે હવે આ રસ્તાનો ઉપયોગ કરી રહ્યા છે, જૂની સીડી આને કહેવાય છે. અને જો રોપવેની તોલી પણ જઈ રહી છે. જો આ તોલી જઈ રહી છે અને એક ખાલી તોલી જઈ રહી છે. અને મિત્રો, ઠંડી ઠંડી હવા અત્યારે પસાર થઈ રહી છે. અને જો તોલી અહીંયાથી પસાર થઈ રહી છે. અને જો આ સાવ નજીક આવી ગયા છે, સાવ નજીક અહીંયાથી પસાર થઈ રહ્યું છે રોપવેની તોલી. અને બધા અત્યારે જો જઈ રહ્યા છે, નીચે ઉતરી રહ્યા છે આ બાજુ. અને ભૈરવ ઝાપની જગ્યા આવી છે અને આ બીજા મંદિરો પણ આવી રહ્યા છે. નીચે હવે ઉતરી રહ્યો છું અને વ્યૂ ભાઈ એક નંબર અહીંયાથી દેખાય છે. જો રોપવેની લાઈન અત્યારે વાદળ આવી ગયા છે ત્યાં. તો આ મંદિર છે અને જો વ્યૂ એક નંબર આવી રહ્યો છે. જો હસ્તનાપુર ડેમ અહીંયાથી દેખાઈ રહ્યો છે, તમને પણ દેખાતો હશે. આ છે હસ્તનાપુર ડેમ અને ભૈરવ ઝાપ પણ અહીંયાથી દેખાઈ રહ્યો છે. તો મિત્રો, એક અદ્ભુત અહીંયા લોકેશન આવ્યું છે અને બધા લોકો અત્યારે ફોટા પાડી રહ્યા છે. અને તો જો આ છે લોકેશન અને ખૂબ સરસ એવું લોકેશન અત્યારે આવ્યું છે. તો 5 મિનિટ અહીંયા બ્રેક આપણે રાખ્યો છે. તો જો આ રોપવે વાળી લાઈન છે અને ભૈરવ ઝાપ પણ અહીંયાથી દેખાઈ રહ્યું છે. ઓકે, તો અહીંયાથી દત્તાત્રેયનું પણ મંદિર દેખાઈ રહ્યું છે જેવું એવું. જો રોપવેની લાઈન પણ દેખાય છે પર્વતોને આજુબાજુના. અને જો લોકો અત્યારે ફોટોશૂટ ને પાડી રહ્યા છે. અને મિત્રો, ભરતવન તરફની જગ્યા છે, 10 મિનિટનો રસ્તો છે અને આ બાજુ જવાનું છે હનુમાન ધારા, ભરત અને હનુમાન ધારા પણ આ જગ્યાએ આવેલી છે. તો આ નીચે તમારે 10 મિનિટનો રસ્તો છે અને શેષાવન આશ્રમ પણ છે. તો આપણે હવે નીચે ઉતરી રહ્યા છે અને જો આવી રીતની જગ્યા આવે છે અને વાં જો ઉપર ચડવાનું છે. જો અહીંયા એક નાનું એવું ઝરણું અત્યારે પસાર થઈ રહ્યું છે. તો ખોડિયારમાંનું અહીંયા નાનું એવું મંદિર આવ્યું છે. અને જો આ પાણી છે ને નીચે જઈ રહ્યું છે, આ તરફ જઈ રહ્યું છે. અને મિત્રો, ફાઇનલી વરસાદ અત્યારે આવી રહ્યો છે અને જો આપણી છત્રી લઈ લીધી છે અને હવે મજા આવશે. વરસાદ આવ્યો એટલે આપણને છે ને હવે આમ મજા આવશે નીચે જવાની. અને જો આ મિત્રો અત્યારે ભીના ભીના જઈ રહ્યા છે. ચાલો હવે આપણે પણ હવે નીચે ઉતરીએ. અને જો આ બાજુ પણ મિત્રો અત્યારે રેનકોટ પહેરીને નીચે ઉતરી રહ્યા છે અને ફોટો પણ પાડી રહ્યા છે. અને જો રસ્તામાં વરસાદ અત્યારે સુપર આવે છે અને આપણો ધક્કો છે ને વસૂલ છે બોસ. ત્યારે જો વાદળાઓ અત્યારે પસાર થઈ રહ્યા છે અને ઠંડક ઠંડક એવી હવા આવી રહી છે અને જો લોકો અત્યારે મોજ કરી રહ્યા છે. આ હા હા, આવો નજારો તમારે ભાઈ લેવો હોય ને તો ભાઈ ગિરનાર એક વખત ચોમાસામાં ચડવું જ જોઈએ હો. અને મિત્રો, નીચેનો જો વ્યૂ જો કાંઈ એટલે કાંઈ નથી દેખાતું. આ વાદળાઓ અત્યારે પસાર થઈ રહ્યા છે અને ફાઇનલી ઝીણો એવો વરસાદ હવે ચાલુ થઈ ગયો છે મિત્રો. એ જેની રાહ અમે જોતા હતા એ એટલે વરસાદ અત્યારે આવી રહ્યો છે. મિત્રો, અત્યારે વરસાદ આવી રહ્યો છે એટલે આ મિત્રો બધા અત્યારે છે ને રેનકોટ ને પહેરી રહ્યા છે.
ચાલો આપણે હવે આગળ જઈએ. અને જો મિત્રો અત્યારે ચડી રહ્યા છે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. તો હવે આપણે નીચે ઉતરી રહ્યા છે. ઘણા મિત્રો અત્યારે ચડી રહ્યા છે. વરસાદ પણ સુપર આવે છે, એવું નથી કે ધીમો ધીમો આવે છે. અત્યારે બધા લોકો અત્યારે તાલપત્રી નીચે અત્યારે છે. જો વરસાદ આવે છે. જય ગિરનારી, જય ગિરનારી. અને જો અહીંયા આપણે દુકાન આવી છે નાસ્તાની, તો તમને નાસ્તો અહીંયા કરી શકો છો. ચાલો તો હવે નીચે ઉતરી રહ્યા છે. અહીંયા બીજી પણ એક શોપ આવી છે અને વરસાદમાં અત્યારે ફૂલ બાકાજી કે બોલી રહી છે. અને જો અહીંયા એક શોપ આવી છે, આ ત્રીજી શોપ અત્યાર સુધી આવી છે. હજી ઘણું બધું ઉતરવાનું બાકી છે. જો આપણે આ બધી નીચે ઉતરી રહ્યા છે અને વાંથી આપણી જો ઉતર્યા હતા. તો અહીંયા જટાશંકર જે જૂની સીડી છે ત્યાં પણ એક ઝાડ આવ્યું છે. અને જો આમાં સિક્કાઓ છે ને એ નાખેલા છે, મીન્સ કે સિક્કાઓ આમાં કોતરેલા છે. જો આ સિક્કાઓ બધી નાખેલા છે આમાં આવી રીતે. તો આ એક સિક્કાનું ઝાડ છે. અને અત્યારે બાપો છે ને ફૂલ વરસ્યો છે. જો ઝાડ ઉપરથી પાણી આવે છે. ચાલો હવે નીચે ઉતરીએ ફટાફટ. મિત્રો ફાઇનલી જો કેટલો વરસાદ આવી રહ્યો છે. જો ચારે બાજુ અત્યારે ભીનું ભીનું થઈ ગયું છે અને પાણી આવી રહ્યું છે જોરશોરોથી. અને આપણે નીચે ઉતરી રહ્યા છે છત્રીના માધ્યમથી આપણે છે ને મિત્રો નીચે ઉતરી રહ્યા છે. અને ખૂબ એટલે ખૂબ વાતાવરણ નેચરલી થઈ ગયું છે. અને આ વરસાદની ખૂબ એટલે ખૂબ જરૂર હતી. વરસાદ પાણીનું એક પરબ આવે છે આ જગ્યા ઉપર અને તમે પાણી પી શકો છો. તો ચાલો આપણે તો આગળ જવાનું છે. અને જો અહીંયા પણ એક શોપ આવે છે, દુકાન. અને મિત્રો આ છે જટાશંકર જવાનો રસ્તો છે. અને જો અહીંયા પણ શોપ આવેલી છે, તો અહીંયા જટાશંકર લખેલું જ છે. અને અહીંયા જો પબ્લિક પબ્લિક જ છે. તો આ જટાશંકર મહાદેવની જગ્યા છે. તો મિત્રો અત્યારે જટાશંકર આપણે પ્લાન નથી કરવો, કેમ કે આપણને સમય બહુ જરૂરી છે, આપણે સ્પર્ધામાં જવાનું છે. હા, અમારે એવી સૂચના છે. અને ચાલો હવે નીચે ઉતરીએ. ચાલો હવે જઈએ છીએ મિત્રો, નીચે ઉતરી રહ્યા છે.
એક નંબર આવ્યું છે અને અહીંયા બધા ફોટો પાડે છે, પણ આપણે ફોટો પાડવાનો છે નહીં, આપણે જવાનું જ છે ફટાફટ. અને જો અહીંયા હિંચકો આવ્યો છે, તો આપણે જઈએ છીએ હવે. મિત્રો, દાદરા પૂરા થઈ ગયા છે. તો મિત્રો, દાદરા છે ને પૂરા થઈ ગયા છે અને હવે ફક્ત 1-1.25 કિલોમીટર ચાલવાનું જ છે. તો ફટાફટ આપણી આ જર્ની પૂરી કરી લઈએ અને આમ સફરને એન્જોય કરતાં કરતાં, અને આપણા વ્લોગ જોતા હોય એને માતાજી સુખી રાખે. અત્યારે અહીંયા છે ને બેસીને પિકનિક કરી રહ્યા છે અને અહીંયા પણ સુવિધા છે જમવાની ને, તો આ જગ્યા છે આખી. આ મહાદેવ મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી. અને હવે છે ને ધોરો આવી ગયો એટલે થોડુંક ધીમી સ્પીડ કરવી પડે. અને જો અત્યારે પાણી જઈ રહ્યું છે નદી તરફ. જો અહીંયા નાળો બાંધી લીધો છે કે તમે આ બાજુ ના જતા એવું કહેવા માંગે છે. ચાલો હવે જઈએ છે. અને જો આ છે ને પુલ છે, આપણે અત્યારે પુલ ઉપરથી જઈ રહ્યા છે. પહેલાં તમને જો આ વહેણ છે એ આ બાજુ જઈ રહ્યું છે અને આ બાજુ જઈ રહ્યું છે શહેર તરફ. આ જગ્યા છે હવે અહીંયા પૂર્ણ થાય છે અને અહીંયા તમારે થેલા ચેક કરે છે. ચાલો તો મિત્રો, આ આપણે આ બ્લોગને એન્ડ કરી લઈએ છીએ. અને તમે જ્યારે પણ જૂની સીડી પરથી આવો છો ત્યારે જટાશંકરને આવે છે, ખૂબ સારી એવી જગ્યા છે, અચૂકથી આવજો. અને જો અમારા મિત્રો છે આ. તો મિત્રો, વ્લોગને પણ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.